તે જોયું, રોગ ઓછો થઈ ગયો.
ખબર પડી જાય આમ જોતો.
હાલે. એટલે
ઓ ભાઈ, કપામાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું. હાલો, અમારે શકીલભાઈ ચાલુ કરે છે, જુઓ.
ચાલુ.
ને આ મારો કચેડો ફૈજુરભાઈ અહીંયા ઉતા ઉપાડે લે.
કઈ છે? હા, એમ. તું નથી જતો એલા હાલની. અરે, હજી લાંબુ કર.
જોવો, આ છાંટે એને દવા. અરે ફૈજુરભાઈ કપામાં છાંટે હો હવે તો. જો, આ બધું આપણું દવા નડી જાય ને ઓટોમેટિક પીટીઓ સિસ્ટમ. 4 ફૂટ નળી એ આપણે ઠેઠ આમાં શેઢે પહોંચવાનું છે. કપા બહુ મોટો હો. જો ઠેઠ ક્યાં પહોંચી ગયા હે. હા હા, આ નળી હેલી જાય એની ભેળા એ ઓટોમેટિક જ છે બધું. એક ટાંકીના 1000 રૂપિયા લઈ ભાઈ, અમે છાંટવા ગમે ત્યાં જાય ને, અને ત્રણ માણા હોય એની દાડી અલગથી. આમાં કોન્ટેક નંબર નાખી દઈશ, છાંટવાનું થાય તો એમાં કોન્ટેક કરજો. જો ઠેઠ ક્યાં પહોંચી ગયા. એક હારે 4 કે 5 સાલ લેવાય. અને લાઈક સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને આવા જ વિડીયો જોવા માટે. એક ઉથલ પહોંચી ગયા, હવે પાછું ખેંચવાનું ચાલુ હે અમાર નળી. જો, પગ રાખવાનો અહીંયા એટલે ઓટોમેટિક પાછું આવવા માંડે હો. હવે ને પાછું કાંઈ નહીં ઉપાધિ, કાંઈ ઉલથન નહીં. તો કેવું હોય હવે પાછું. જો, આમથી આવેલું હવે નળી. હેઠ ક્યાં હે, ઘણા બધા આગા હે. ફરે હે ને થોડુંક વધારો ને કાકા. હા, એમ જો, આની સ્પીડ જો.